આગામી 10મી નવેમ્બરના રોજ અમદાવાદ ખાતે ભારતીય મજદૂર સંઘ દ્વારા એક આક્રોશ રેલીનું આયોજન થયું છે, જેને લઈ સુરતમાં પણ એના પડઘા જોવા મળ્યા. માહિતી અનુસાર સુરતમાં એસટીના કર્મચારી દ્વારા આગામી અમદાવાદમાં થનાર રેલીને સમર્થન અપાયું છે. સરકારને વારંવાર લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં સરકાર દ્વારા પ્રશ્નનો ઉકેલ ન આવતા આંગણવાડીની મહિલાઓ સહિત એસટીના કર્મચારીઓ દ્વારા એક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ રેલીમાં સમગ્ર ગુજરાતમાંથી 1 લાખથી વધુ શ્રમિકો જોડાશે, જેમાં સુરત જિલ્લામાંથી 4000થી વધુ કામદારો આક્રોશ રેલીમાં જોડાશે અને પોતાની રજૂઆત કરશે.
કારણ કે ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશ તરફથી સરકારને વારંવાર લેખિત તેમજ મૌખિક કામદારોના પ્રશ્નો બાબતે રજૂઆત કરવામાં આવે છે. ગુજરાત પ્રદેશની અંદર 160 જેટલા અમારા યુનિયનો છે અને 160 યુનિયનોના કામદારોના પ્રશ્નો ઘણીવાર સરકાર એ બાબતે ચર્ચા માટે બોલાવે છે, પણ ફક્ત ચર્ચા કરીને મિટિંગો પૂરી થઈ જાય છે. એનો કોઈ આજ દિન સુધી પોઝિટિવ સકારાત્મક નિર્ણય આવેલ નથી, જેના કારણે ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશે તારીખ 10મી નવેમ્બર 2025ના રોજ રિવરફ્રન્ટ અમદાવાદ ખાતે એક ખૂબ જ મોટી વિશાળ કામદારોની આક્રોશ રેલીનું આયોજન કરેલું છે, જેમાં સરકારને ઘણા બધા ઉદ્યોગોના, ઘણા બધા કામદારોના ઘણા બધા પ્રશ્નો બાબતે અગાઉ વારંવાર કલેક્ટરશ્રીને વારંવાર આવેદનપત્રો આપવામાં આવ્યા છે, છતાં નિરાકરણ આવેલ નથી. એમાંના મુખ્ય પ્રશ્નો જો હું કહું તો અમારા એસટીના કામદાર છે તેની વાત કરું તો હાલમાં સરકારે આ કામદારોના દરેક સરકારી કર્મચારીના કામના કલાક જે અત્યારે હાલમાં 8 કલાક છે તેના 12 કલાક કરતો એક ખરડો વિધેયક વિધાનસભાની અંદર પાસ કરી દીધેલ છે, જે ખૂબ જ ઘાતક છે કામદારો માટે.